પુણાના સીતાનગર બીઆરટીએસ બસ સ્ટેન્ડમાંથી વિદ્યાર્થીઓએ શાળા કોલેજ પર જવા માટે બસો તેમને સમયસર ન મળતી હોવાની ફરિયાદ સાથે વિદ્યાર્થીઓ હોબાળો મચાવી દીધો હતો અને બસો વધારાની માંગ નહીં સંતોષાય તો ધરણાની પણ ચીમકી આજે ઉચ્ચારાઈ છે. પુણાના સીતાનગર બીઆરટીએસ બસ સ્ટેશનમાં કોલેજો અને શાળાઓના વિદ્યાર્થીઓએ બીઆરટીએસ બસ બાબતે ફરિયાદ ઉઠી છે. સીતાનગર બીઆરટીએસ બસ સ્ટેન્ડમાં સવારે કોલેજ અને શાળાઓ જવા માટે 6:30 વાગ્યાથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર હોય છે, પરંતુ બસ સમયસર નથી આવતી. તેમજ જે પણ બસ આવે છે તો એ બસો ઉપરથી જ ફૂલ ભરાઈને આવે છે. બસ સ્ટેન્ડના જે ગેટ પર વધારે વિદ્યાર્થીઓ બસની રાહ જોઈને ઊભા હોય ત્યાં બસ ઊભી રાખવાની બદલે આગળ બીજા ગેટ ઊભી રાખવામાં આવી રહ્યા છે, જેને કારણે બસ સ્ટેન્ડમાં ભાગાદોડી મચે છે અને વિદ્યાર્થીઓ બીજા ગેટ પાસે પહોંચે તે પહેલાં બસ ઉપાડી દેવામાં આવે છે. આવી સમસ્યાઓના કારણે વિદ્યાર્થીઓ કોલેજ શાળામાં સમયસર પહોંચી શકતા નથી. ઘણા સમયથી વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોવા છતાં પણ તેમના પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. બીઆરટીએસ રોડ ઉપર દોડતી બસોની વધારો કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. થોડા દિવસ પહેલા વિદ્યાર્થીઓએ પોતાની પડતી હાલાકીને કારણે તેમણે બીઆરટીએસ બસોને રોકી લીધી હતી અને પોતાની વિરોધ પણ નોંધાવ્યો છે. બાદમાં પોલીસે દખલગીરી કરતા રોડ ફરીથી શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ આજે પણ એવી સ્થિતિ જોવા મળી રહી છે જેના કારણે વિદ્યાર્થીઓમાં ધીરે ધીરે રોષ વધી રહ્યો છે. બીઆરટીએસની સુવિધા વિદ્યાર્થીઓ માટે જ હોય તો આ સુવિધાનો કોઈ અર્થ રહેતો નથી. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર પાયલ સાકરીએ જણાવ્યું કે આ રીતે અલગ અલગ સમસ્યાઓની જાણકારી વિદ્યાર્થીઓ દ્વારા આપવામાં આવી અને આ બાબતે યોગ્ય રજૂઆત કરી નિરાકરણ લાવવા માટે પ્રયાસો કરવા તે ખાસ જરૂરી છે. હાલ તો વિદ્યાર્થીઓએ બીઆરટીએસ બસો વધારવાની માંગ સાથે કરેલી રજૂઆતની ક્યારે નિરાકરણ આવશે તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.